નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ફિલિપાઇન્સમાં ત્યારે જ્વાળામુખી ફાટતા 87,000 લોકોનું, જી હા મિત્રો, રેસ્ક્યુ. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો મધ્ય ફિલિપાઇન્સમાં હાજર કાનાલોના જ્વાળામુખી 9 ડિસેમ્બર 2024માં ફાટ્યો હતો. અને મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જો કે મિત્રો, જેના કારણે રાખના ગોટે ગોટા 3 કિલોમીટર ઉપર સુધી ગયા હતા. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે Philippines Institute of Volcanology and સિસ્મોલોજીના અનુસાર હજુ સુધી વિસ્ફોટ કરી શકશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આગામી થોડાક દિવસ સુધી જોખમ અકબંધ છે. ફિલિપાઇન્સના સિવિલ ડિફેન્સ ઓફિસે 87,000 લોકોને સુરક્ષિત સ્થળો પર પહોંચવાનું ત્યારે કામ શરૂ કરી દીધું છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.